અત્યાધુનિક વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 11મી એશિયન એક્વેટિક ચેમ્પિયનશિપ 2025ની ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ધરતી ઉપર આંતરરાષ્ટ્રીય સ્તરની રમતનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આધુનિક વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 11મી એશિયન એક્વેટિક ચેમ્પિયનશિપ 2025ની શરૂઆત થઈ રહી છે, જેમાં 29 દેશોના 1100થી વધુ તરવૈયાઓ અને અધિકારીઓ અમદાવાદ પહોંચી ચૂક્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન થશે, જે ભારતના 2036 ઓલિમ્પિક આયોજન તરફ મહત્વપૂર્ણ પગલું છે. આ સ્પર્ધા 28મી સપ્ટેમ્બરથી 11મી ઓક્ટોબર સુધી ચાલશે. તરવણી, ડાઇવિંગ, વોટર પોલો અને આર્ટિસ્ટિક સ્વિમિંગ જેવા ક્રીડાઓમાં મેડલ્સ માટે સ્પર્ધા થશે. આ પ્રથમ વખત છે જ્યારે ભારત આ પૂર્ણ એશિયન એક્વેટિક ચેમ્પિયનશિપનું આયોજન કરી રહ્યું છે અને તે 2026 એશિયન ગેમ્સ માટે ક્વોલિફાયર તરીકે પણ કાર્ય કરશે. ભારતીય ટીમનું નેતૃત્વ બે વખતના ઓલિમ્પિક રમનારા શ્રી હરિ નાટરાજ કરશે, જેમણે તાજેતરમાં જ નેશનલ રેકોર્ડ્સ સ્થાપ્યા છે. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ધરતી ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેરમાં 29 દેશોના 1100થી વધુ ખેલાડીઓ અને મહેમાનોનું આગમન થયું છે. મારી આગેવાની હેઠળ અમદાવાદે આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ્સને સફળતાપૂર્વક આયોજિત કર્યા છે. તેમણે વધુમાં કહ્યું કે દેશમાં 2036 ઓલિમ્પિકનું આયોજન કરવા વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર છે. આ સ્ટેડિયમ વિદેશીઓને પણ ગમે તેવું અને નાના ગામડા, શહેરના ખેલાડીઓ માટે અત્યંત ઉપયોગી છે. તે હવે આંતરરાષ્ટ્રીય સ્તરના ખેલાડીઓ તૈયાર કરવા માટે અગ્રેસર છે. મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતના ભવ્ય વારસા અને સંસ્કૃતિનો આનંદ લેવા માટે પણ આમંત્રણ આપ્યું અને કહ્યું કે ગુજરાતમાં આવેલા તમામ મહેમાનો અમારા અતિથિ છે. દેશ અને વિશ્વભરમાંથી આવેલા ખેલાડીઓને હૃદયપૂર્વક સ્વાગત છે. આ કોમ્પ્લેક્સ, જે તાજેતરમાં ઉદ્ઘાટિત થયું છે, ઓલિમ્પિક માનકની સુવિધાઓથી સજ્જ છે અને દિવ્યાંગ ખેલાડીઓ માટે પણ તૈયાર કરવામાં આવી રહ્યું છે. મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે દેશના સ્પોર્ટ્સ સેક્ટરમાં વિકાસ થયો છે. ખેલો ઇન્ડિયા યોજના દ્વારા ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે રમી રહ્યા છે. ગુજરાતના ખેલાડીઓએ પણ ઓલિમ્પિકમાં રાજ્યનું નામ રોશન કર્યું છે. તદુપરાંત ભારતે કોમનવેલ્થ ગેમ્સ માટે પણ અરજી આપી છે અને આગામી 4 વર્ષમાં વધુ આંતરરાષ્ટ્રીય રમતોનું આયોજન છે.